કેમ કીક તોડી નાખી એને પૂછવા દે તું મને. તમે કોણ જાણે કેમ ગાડી આકો કીકુ કે કીકુ કેમ તૂટી જાય ગાડીની? શું કયો ને ગીતના કેમ ગાડી આ કે કીક નોખી કરવા નાખી દેખાય તમે એ માં. Hello guys, what's up, what's up, what's up? Welcome back to another vlog with Pritlo, Pritlo, Pritlo and સ્વાગત છે તમારા બધાનો નવા બ્લોગમાં. એના બ્લોગની શરૂઆત તો આજે ફૂલ એનર્જી સાથે થાય છે, કારણ કે ભાઈ આજે તમારા ભાઈને કેવું થયું ખબર? સવારના પૂરમાં છ વાગ્યામાં નીંદર ઉડી ગઈ હતી ને, તો હું કેવો ઓલો કે છ વાગ્યામાં નીંદર ઉડી ગઈ હતી, પણ પાછું હું કંઈક છું ને તે હુઈ ગયો હું. હવે નવ વાગે ઉઠીને નાહી ધોઈને જઈ ઓલ સેટ રેડી ને. અને અત્યારના પોરમાં તમને ખબર છે કે નાસ્તા વગર ગુજરાતીઓનું પેટ ભરાય નહીં, એટલે ભાઈ નાસ્તો કરવો જરૂરી છે અત્યારમાં. રેડી? અને નાસ્તો હું કરું તમને દેખાડું નહીં છે, કેમેરામાં દેખાય ભાઈ. અમે ખાવું રાજાને, કોને ખાવું? રાજાને. વનના કેરી નહીં, ફળના રાજાને ખાવું આજે મેં. જોવો ત્રણ કેરી છે, કઈ નક્કી ન હોય, આમાં ચારેય થઈ જાય, એ પ્રમાણે હોય. રેડી? જોઈ લ્યો ભાઈ, કેરીનો સ્ટોક જોઈ લ્યો, બફર સ્ટોક. આમાંથી ઓલી ખાવીએ પણ એ કેરી છે ને ઓલી છે, અને આ પ્યોર કેરી છે એટલી છે એ, અને આ જરીક ઓલી બોક્સની કેરી, સમજી ગયા તમે? એટલે આમાં થોડીક ઓલી સિસ્ટમ હોય, સમજી ગયા? હું કઈ સિસ્ટમ? દવાની પકાવવાની. પણ આ તો પ્યોર એકદમ નેચરલ, નેચરલ બ્યુટી, તેરી નેચરલ બ્યુટી મને હથાણિયા તારે હાલ નથી આવડતું. હાલો તો હવે આ કેરી ખાઈ જાવ ને. કેરી ભાઈ કોણે કોણે ઓલી રીતના ખાધી છે? ઓલી રીતના એટલે જો તમે કહી દે ઓલી આમ કે હું ઓલી ઘોરીને કેરી કોણે કોણે ખાધી મને કમેન્ટમાં કહેજો. ઘોરીને આમ કેરી આમ મોહરી નાખવાની, આમ પછી આમ ચૂસા કરવાની, એ કેરી ખાવાની કંઈક અલગ જ મજા આવે, સમજી ગયા ને તમે? આ રેડી? હાલો તો કેરી ખાઈ લઉં, પછી આપણે જવાનું છે ગિફ્ટ લેવા. કયું ગિફ્ટ એ તમારે આગળ બ્લોગમાં બનવું પડશે તો જ તમને ગિફ્ટ દેખાય. રેડી? હાલો આપણે ખાઈ લઈએ, પછી જાય ગિફ્ટ લેવા. હાલો ગાઈસ, હવે આપણે જઈએ ગિફ્ટ લેવા. અને તમે વિચારતા હશો શેનું ગિફ્ટ પ્રિતેશ, તો ભાઈ તમે જોઈ લેજો, પછી હું કહી તમને શેનું ગિફ્ટ. ગિફ્ટ છે કહેવાય તો એને ગિફ્ટ મારા માટે ફ્રીની વસ્તુ છે. હાલો જાઓ ત્યાં. લે ભાઈ, તમારો ભાઈ લઈ આવ્યો છે ગિફ્ટ. ને ગિફ્ટ શું હોય છે ખબર? ગેસ કરો. એક બે ત્રણ. કરી લીધું ગેસ. હવે કમા આ બાજુ બેસી જાઓ એટલે તમને થોડીક લાઇટિંગ આવશે. કરી લીધું guess guys. One two three. પચાસ રૂપિયામાં સિગ્નેચરની બ્રાન્ડને ખરીદતો આવ્યો. બ્રાન્ડને તો હું કહું હેન્ડસ્પ્રીને.
કારણ કે ભાઈ મેં એમએનપી કરાવ્યું ને વીઆઈમાં, એટલે જીઓમાંથી વીઆઈમાં, એટલે ત્યાં ઓફર હતી કે ગિફ્ટ હતું. એક હતું શીશો હતો સ્ટીલનો, એક કાંઈક ઓલો નાસ્તા બોક્સ હતો અને બીજું કંઈક જ્યુસર જેવું હતું, એને કાંઈ હેન્ડ્સફ્રી હતી. શીશો આપણી પાસે હતો, નાસ્તા બોક્સને કરવો હું, એટલે હેન્ડ્સફ્રી મેં કીધું લઈ લઉં. ઓલી આઈફોનની હેન્ડ્સફ્રી થોડીક ધીમી વાગવા માંડી, સમજ્યા? એટલે મેં કીધું આ નવી નેક બેન્ડ લેતા હું. જો નેક બેન્ડ હે મસ્ત વાગતી હતી હો, પણ આ કે પચાસ રૂપિયા શું આવે મને જી થાય, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે હાલે ગરીબ માણસો, સમજી ગયા તમે. ગબ્બરુ દે કેસ ચેડા સંજય દત્ત દે લે ભાઈ. હા, એક પેટી એક પેટી એક પેટી સાબલપુર ચોકડીએ. હા, સ્મગલર બની જાવ, સ્મગલર. પેટીની સપ્લાય ચાલુ કરી દઉં કે પેટીની? ઓલા ખબર અમુક વાર ગાડીમાં ગાડીમાં બેઠા બેઠા વાત. હા એ હા, શું કરે, જમી લીધું જાનુડી? હા જાનુડી, હું તો જો આ હેન્ડ ફ્રી પહેરીને હવાબાજી કરું છું. <laughs> કેવી લાગે? સારી લાગે? અવાજ સારો હતો ને, અહીંયા ચેક કરી મેં, કેળા અવાજ થા કેળા. હે ભાઈ, જો ભાઈ બતાવું, આ છે જો signature sign of quality, meet to reach calmness, બોતેર કલાક બેકઅપ, એટલે બોતેર કલાક સુધી હેન્ડ્સ ફ્રી વાગે, પછી ચાર્જિંગ કરવું પડે એવું હોય છે. જોઈ લ્યો ભાઈ, આ હતી આપણી પ્રોડક્ટ. નો પ્રમોશન, પ્રમોશન નથી કે પ્રોડક્ટનો ગાઈસ, જોવી તો જોઈ લ્યો તમે. પચાસ રૂપિયા ઓનલી પચાસ. ભેલપુરી થોડીક છે ત્યાં પચાસ રૂપિયા મળે. ભેલપુરીથી યાદ આવ્યું, આપણે આજ રોંઢે જવાનું છે ભેલપુરી વાળાની રેકડીએ શૂટ કરવા. જાડીઓ ઓલો ક્યાં કામ કરે અહીંયા, તો આપણે રોંઢે જવું શૂટ કરવા. એન્ડ તાલકી હેર સ્પ્રે કેવી આવે કમેન્ટમાં કહેજો જી. તો મમ્મી દિયા પેસની ગબ્બરું તે ચેસ ચેડા મી ગલાસની. Hello guys, what is up, what is up? અને હમણાં ભગવાનની દયા છે કે ભાઈ મને હુવાનો ટાઈમ મળે છે. તો ભાઈ આજે મસ્ત એટલે મસ્ત ઓવર નીંદર કમ્પ્લીટ કરી આપણે, ઓવર એટલે વધારે પડતી આજે નીંદર થઈ ગઈ અને અત્યારે એટલું ફ્રેશ ફીલ થાય કે ભાઈ નકરી મજા જ આવે. તો અત્યારે અમે ક્યાં જઈએ? તો કે ભાઈ જાડિયાની ક્યાં રેકડી હોય, આપણે જાડીઓ ક્યાં મહાકાલી હોય, ત્યાં અમે અત્યારે જઈએ એક રીલ શૂટ કરવા માટે. ફટાફટ જાય અત્યારે, કારણ કે ઘરાગી ન હોય ને આપણી મસ્ત રીલ શૂટ થઈ જાય તો હમણાં આવીએ છીએ. અને યાર તમને ખબર હે ને આવડા, હા ક્યાંક જવાનું હોય તો કોણ મોડું કરે, એ અહીંયા આવીને કે લેપટોપ ઓલું તપી ગયું, ના ઓલું થઈ ગયું ને તે ઓલું થઈ ગયું હે. અરે આવા ભાભાવ. ચાલો તો હવે હમણાં ઓલો આવે ધૂલો એટલે આપણે નીકળીએ રીલ શૂટ માટે ફટાફટ, અને પછી કરીએ કેળા રીલ શૂટ. ઓકે શી સોસ. વાહ, ઓહો હો, હું હું થતું તું?
હા, લે વ્લોગમાં વ્લોગમાં લે. સાહેબ, મારું લેપટોપ ધ્રુવભાઈએ ગરમ કરીને સાવ રેડી કરી દીધું છે. એમાં સત્તર હજાર રૂપિયાનો ખર્ચો છે.
ઓકે,
હવે ઉઘરાવો એની.
ચાલો, તમે નાદારી જાહેર કરો હો કે
આપણે તમે છે ને ગમે ત્યારે લાવો, મોબાઈલ લાવો, મોબાઈલ લાવો.
એ તું એવા નામ લેવા આમાં મારે નથી પ્રમોટ કરવી ભાઈ કે ગેમ મારે કોઈ ગેમ ને પ્રમોટ નથી કરતો ભાઈ હું.
મોબાઈલ લાવો, મોબાઈલ લઈ લો. મૌલિક નો ફોન
તને ક્યાં દુખાવો થાય કે તને છાતીમાં દુખે ને?
હારું હાલ, હું જાઉં. મૌલિક નું લેપટોપ ખોલ લે મને.
આય દુખે.
હવે હવે લઈ લો ને, હું મારે
ઓલી રીલ નથી આવતી દોસ્તારનો રીલ મોકલે. કાંઈ વાંધો નહીં. આ વિડીયો બનાવતો મારા દાદાને એટેક કેવડાવ્યો ખોટે ખોટે. મને એમ છે આને હાચને આવી ન જાય તો સારું. ચકલાનું લેપટોપ આને બગાડી નાખ્યું. હું કે પ્રેમભાઈ, તમારું કઈ બગડ્યું નથી ને?
નહીં ભાઈ,
નહીં ને?
હાલે ફિલ્ટર ફિલ્ટર હાલે.
તમારી આ બે તમારી આ બી ડીશું અમે બગાડી નાખી વિડીયો ઉતારવા પાછળ. કઈ દાબેલી અને પાણીપુરી ખાવી પડી. બાકી અમે કોઈ દી ખાઈ નહીં આવું બહારનું. એવું વીરે પ્રેમભાઈને લાગતું છે, પણ પ્રેમભાઈ કેટલામાં ખાઈ લઈ. રેડી? હાલો તો બિલ બિલ હું દેવાનું હોય કે
બિલ નથી દેવાનું.
જીતે જીતે લઈ લ્યો આને.
જીતે કરવાનું હોય તો ચકલો હોય કે આ જીતે કરવાનું હતું તો.
ના, હવે તો મારા હવે તો મારા લગ્ન થઈ ગયા, હવે જીપે ની જરૂર નથી.
હાલો રેડી ભાઈ. હાલો, આજનું આપણું રીલનું શૂટ ખતમ. હવે પૈસા પૈસા ચૂકવીને આપણે ભાગીએ ઘરે. આને થોડુંક દુખે એ બતાવી આવે ડોક્ટરને.
એ ભાઈ, તમે પેલા હા પૈસા દઈ દે.
ચલો હાલો ભાઈ, પાણીપુરીનો વિડીયો ફાઇનલી ઇન્સ્ટામાં અપલોડ થઈ ગયો છે, તો ફટાફટ ચેક કરી આવો ભાઈ. એક નંબર વિડીયો. તમારા ભાઈની એક્ટિંગ વેક્ટિંગ કેવું હોય કે ઘટતું હોય તો મને કમેન્ટમાં સજેસ્ટ કરી નાખજો. બાકી હજી બસ જો જસ્ટ મારું કામકાજ પૂરું કરીને બહાર આવ્યો હું. કીધું થોડોક બ્લોગ બ્લોગ શૂટ કરવો જોઈએ હજી ભાઈ બ્લોગની. કાંઈ વાંધો નહીં, હાલો જી હોય તો મેડિટેશનમાં જવું હતું, પણ હજી મારે મેં કીધું બ્લોગ થોડોક બાકી છે, એડિટ કરવાનો, થંબનેલ બમનેલ બધું બાકી છે, તો વિચારું શું કરવું ઈ. તમે કયો યાર, શું કરું યાર? નલ્લો નલ્લાની જે માટા મારું યાર, કાંઈ કેતું રહેવાય, કમેન્ટમાં સજેસ્ટ કરતું રહેવાય. હાવ ન કરો બ્લોગ જોયા ન કરે. હું હમણાં જોઉં કે તમે બધે કમેન્ટ ઓછી કરો હોય, પણ કાંઈ વાંધો નહીં. આ તો ભાઈ સમય સામાન્ય માન હે. બાકી બોલ બાકાજી કી બોલાવજો કમેન્ટમાં. હવે એટલું સાંભળ્યું હોય ને તો પછી સાંભળાય નહીં એટલું કોઈ. સમજી ગયા તમે? કમેન્ટ કરી નાખો નિરાયતે, મગજ નહીં ફેરવવાનો ખોટો તમારો. નિરાયતે મારી વાત સાંભળો, કુલ મગજે. પ્રિતેશ કીજાણો એવું કઈ મગજમાં નહીં લેવાનું. એવું તો આપણે હગાવાલામાં એવા જ બાદણા હાલતા હોય, ઘર ઘરના એવા જ બાદણા હાલતા હોય. આપણે બધે એક ફેમિલી જ છે ને, એવું બાદણું તો હાલ્યા કરે, મગજમાં નહીં લેવાનું. કમેન્ટ કરી નાખો, જાઓ. સમજી ગયા તમે? જાઓ. હા જો આ હુતી હે રોડ વચારે. મેં એને કઈ કીધું કહું કે સાઈડમાં આવી જા, નથી કહેતો ને, કારણ કે એ મારો પ્રેમ હે યાર. મૂંગા જીવને હું મારો પ્રેમ વ્યક્ત કરી શકું. જોઈ લ્યો ભાઈ, ઈ હુતી હે, એને હુવા દઉં નિરાયતે, કાંઈ હરિયાના કરવી હે નહીં. કારણ કે ઈ ઈ ગદની કેવી ચાલાક લોમડી જેવી હે, ખબર હે તમને? ડેલી જેવી જેવી ડેલી ખુલે એનો અવાજ આવે ને એટલે ગમે ત્યાં હોય ને ગમે ત્યાં દોડતી દોડતી આવે ને ડેલીમાં કરીને ઓસરીમાં બેસી જાય.
એનો મને વાંધો નથી બે એનો, પણ ગદના મારા પપ્પાની બધે બહાર કાઢી કે બહાર કાઢી કે આ કંઈક બોટી બોટી આવે. મેં કીધું કાંઈ ન કરે પપ્પા, બેહવા દેતા હોય તો બિચારી. હવે મેં કીધું હું એમ આપણું ખાઈ જાય, મેં કીધું સમજી ગયા તમે? એવું હાલતું હોય અમારું આખો દીનું ખાતું, બાતતા બાતતા હોય એને મજાક મજાક કરતા હોય, સમજી ગયા તમે? બીજું કાંઈ એમાં લાંબી ન હોય મારે. તો હાલો, તમને શું કીધું કમેન્ટ કરવાનું તો કરવા માંડો છે હોમ હાજી બ્લોગ કરવા માંડો કમેન્ટ ને લાઈક ને બધું તમને ખબર ને શું કરવાનું હોય યુટ્યુબમાં, તમને જે આવડતું હોય કરવા માંડો, સમજી ગયા? અને રિવ્યુ બીવ્યુ દેવાનો આવે ને આપણા વિડીયોને તો દીધા કરજો, ઇગ્નોર ન કરતા, સમજી ગયા? હા, ગરમી બહુ થાય જો ને, બધે ગરમી ચડી જાય છે. જો ઉઠી હુઈ જા. હાલો તમને આજે મારી ગલીનો નજારો બતાવું કેટલા સમય પછી. હાલો આપણે ગલીમાં જોઈએ કે હું રોનક હાલે છે. હે લે ભાઈ વાહ, જોઈ આવી ગઈ પીએસ તો સાની મુની રહેજે હો તું. કાંઈ નથી જો ગલીમાં નથી બતાવું. હાલો યાર, મારા પપ્પાની બિચારાની ગાડી ખરાબ થઈ ગઈ, જો બતાવું. આ જોયું તમે? આ ગદના કેમ ગાડી આ કે કીક નોખી કરવા નાખી, દેખાય તમને? જો હું જાણે કેમ કીકું મારતા છે, જો તો અંદર રહી ગયું ડગરું, અંદર રહી ગયું ના આમ થઈ ગઈ. હવે આમ ફીટે ન થાય. મને શું કે ખબર એ કે કીક મારું તો અહીંયા અડી જાય, એ કે પહેલાં તો ન અડતી. મેં કીધું તમારી ગાડીની સિસ્ટમ એમ થઈ ગઈ જો ને. જો તો કીક નો કીક નહીં ના કેમ ગાડી આગે કોણ જાણે. યાર મારા મોડીફાઈ કરાવી, તમે કોઈ કયો ને યાર, જાણી તો ગેરેજ વાળો હોય તો. મોડીફાઈ એટલે બધું હરખું કરાવવું હોય, દેખાય તમને? જો મોડીફાઈ એટલે બધું હરખું કરાવવું હોય, દેખાય તમને? જો કીક હતી એ ખાજી આમ પ્યોર લોખંડની, ઈ ભાંગી ગઈ કતની. હા હાલો જી હોય થઈ જાય તો હમી. પેટ્રોલ બેટ્રોલ કેટલું કે હાલો તમારા પપ્પાની ગાડીમાં જોઈએ, ટાંકી ભરેલી જોઈએ ગદનાઓની, જોઈ લેજો ભરી જો. ઓહે બંધ કરી દે, ઉડી જાય. કર દે કર દે, બંધ નહીં નથી થતું. એમાં બધું છે ને અંજર પંજર ઢીલા થઈ ગયા, સમજ્યા તમે? હાલો બંધ. એ માં હાલો એને પૂછીએ કે તમે કીક કેમ કીક તોડી નાખી, એને પૂછવા દે તું મને કેમ તમે કોણ જાણે કેમ ગાડી આકો કીકું કે કીકું કેમ તૂટી જાય ગાડીની? તમે પણ કારી ગાડીની કીકું. હવે શું કરાવશો એમાં? વેલ્ડિંગ? હે વેલ્ડિંગ કરાવશો ને કે નવી કીક નાખશો? કયો ને નવી કીક નાખશો કે વેલ્ડિંગ કરાવશો? કીક નોખી કરી નાખી, બ્લર થઈ ગયા હતા તમે. કાંઈ વાંધો નહીં, હાલો વેલ્ડિંગ કરાવી નાખજો હરખું હો.
ભાઈ done, work done, work done કરી નાખ્યું પપ્પા, વર્ક ડન, રેડી. હવે કાલે થઈ ગયા ગાડી હમી એટલે યો કરતા વયા જાહે. બાકી આજે છે શનિવાર, એટલે આપણે જવું લંબે હનુમાન કડેક મોડેકથી. જોઈએ હવે હું પ્લાન બને, રેડી. બાકી જય બાબા કી like, comment, share, subscribe and love you all. કંઈ ખોટું લાગ્યું હોય વ્લોગમાં તો માફ કરી દેજો, તમારો જી થતો હોય સમજીને, ઓકે.